મુજબ એવી ગ્રામસભા કરવી પડે ને એ ગ્રામસભામાં જો વિરોધ કરે તો એ લોકો એક પણ ઇંચ જમીન આપણી લઈ શકે નહીં. આ ભારતના બંધારણનો નિયમ, બરાબર.
હમ.
પછી બીજો નિયમ છે બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરા મુજબની ગ્રામસભા. એ ગ્રામસભામાં ઠરાવનો વિરોધ કરીએ આપણે એટલે એ લોકો એક પણ ઇંચ જમીન લઈ શકે નહીં. આટલી તૈયારી આપણે રાખવી પડે. ને આઠ ગામ હોય તો આઠ ગામની એક મિટિંગ રાખો.
હા.
હું હમણાં તો વિધાનસભામાં છું, પણ હું તમને શનિવાર કે રવિવાર આપા, પણ બધા આઠ ગામના લોકો આવવું જોઈએ.
હા જી. હા. આવશે સાહેબ.
પછી એવું થાય કે પેટમાં દુખે તમારે તાને મેં આવીને દવા લે, હે ને? હું આવું, મીડિયા બી લાવું, જોરમાં ચલું ને વિધાનસભામાં બી મૂકું.
હા.
ને તમારા ધારાસભ્ય તો આપણે જયરામ
ના,
વડપરથી.
કુંવરજીભાઈ, કુંવરજીભાઈ તો મજા આવે, ચાલો ને
સાઈડનો આપણે.
હા
કુંવરજીભાઈ તો.
જયરામ બી લાગે આ સાઈડ, એટલે બધા જ ગામડા જતા છે આ ડેમ બાદ.
પણ એ આઠ ગામમાં તમારે બધાએ કરવું પડે. ભીલાભાઈનો બી મારા પર ફોન આવ્યો, મેં ભીલાભાઈને કીધું ભાઈ અમે તારીખ આપું તો તમારે હાજર રહેવાનું. ના, આમાં કોઈ આપણને રાજકારણ નહીં, પણ તમારી જ આવું બધે જ થતું છે એ તમને કહી દઉં.
અમે તો
હમ હમ.
હા
તમે દાહોદના જાઓ તો દાહોદમાં એરપોર્ટનો મુદ્દો છે, તેમાં આઠ નવ ગામને ઉઠાડી મૂકવાના. તમે ગરબાડામાં જાઓ, દાહોદનો જ છે તાલુકો, એ તાલુકામાં રીંછ અભયારણ્ય બનાવવાના. તમે અત્યારે વાપી સાઈડ જાઓ તો અગિયાર ગામ છે એને મહાનગરપાલિકામાં લેવાના. તમે ડાંગમાં જાઓ તો ડાંગના અંદર ઇકો સેન્સિટિવ ઝોન, તમે વ્યારાના ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન, સોનગઢના ગામમાં ઇકો સેન્સિટિવ ઝોન, બધી જ જગ્યાએ છે.
બરાબર.
પણ પછી આપણે બેહી રહીએ કે અમને ભગવાન બચાવો આવે, પેલો બચાવો, આ બચાવો, કોઈ બચાવવા નહીં આવે. આપણે જાગવું પડે. એટલે એ લડાઈની લડત માટે તમે તૈયાર હોય તો મને કે જો હું આવા ને આપણા બધા આગેવાનને બોલાવવાનું, પણ એકલા હાથે તમે લડો તો થાય નહીં. ને હમણે તમને મેં આવા એટલે લાલચ આપે કે આમાં બહુ પૈસા મળવાના, બહુ આમ થવાનું, બહુ તેમ થવાનું, કશું થાય નહીં. તમે તો પોતે વિસ્થાપિત થયેલા એટલે તમને ખબર હશે.
હા.
એટલે આપણો એક જ લીટીનો ઠરાવ કે અમે જમીન આપવાના નથી.
બીજું કે આ ડેમ પછી થોડોક જંગલ છે, એમાં પછી પર્યટન બનાવવાના એ લોકો એ બધું એ સર્વે કરી લીધું.
હા હા,
અભયારણ્ય.
અભયારણ્યમાં એમાં બી છે પાછું.
પણ આપણે જંગલની જમીન ખેડતા હે ને, બસ આપણે કબજો નહીં છોડવાનો.
ખેડતા છે સાહેબ. હા.
શરત આપી હોય કે કે નહીં આપી હોય, આપણે ખેડવાનું એટલે ચાલુ રાખવાનું, બરાબર.
એમાં પછી બધો પાણીના પર કેટલો પંદરસો મેગા વોલ્ટેજ છે સાહેબ.
ઓહો,
પંદરસો મેગા વોલ્ટેજનો પેલું પ્લાન છે એ લોકોનો સાહેબ.
પણ એ કોઈ એજન્સી હશે.
હા, એજન્સી ઘણા વાર આવ્યા સર્વે કરવા માટે સર.
બધી જ જમીન બધી જ જગ્યાએ. આ રાજચંદ્રવાળાને આપી, તેવી રીતના અમિતભાઈના અહીંયા સ્વામિનારાયણ વાળાને આપી બત્રીસ કરોડમાં સો કરોડની જમીન.
બસો પણ અટકાય બધું વેચવા જ લાગેલા છે, પણ હવે શું કરે હવે?
સાહેબ, આઠ ગામડા નથી, લગભગ પચીસ થી ત્રીસ ગામડા ભેગા થાય એના. તમે આવો ને મિટિંગમાં, પચીસ થી ત્રીસ ગામડાના લોકો ભેગા થવાના જ છે.
તમે કરો ને, આપણે જાહેરાત જોરદાર કરું.
અમે તો
યુસુફને બી બોલાવું, તુષારભાઈને બી બોલાવું, આનંદભાઈને, આપણે તો બધાને બોલાવવાનું,
હમ
હા.
અમે
બધાને સાહેબ.
બરાબર ને?
તો સાહેબ ચેતરને બી બોલાવીએ, ચેતરને
તમારે હા ચેતરભાઈને બી બોલાવવાનું ને તમારે છે ને તો તમારા કુંવરજીભાઈને બી બોલાવવાનું.
હમ.
હા,
હમ.
હમ હમ
આવો તમે બી.
હા સાહેબ, એને બોલાવવાનું.
આમંત્રણ આપી દેવાનું.
એ બધાને જ અમે કાર્ડ નહીં આવે.
નહીં આવે સાહેબ, એ નહીં આવે કુંવરજીભાઈ. આવે નહીં આવે બે ઉપરની વાત.
આપણે હું આમાં શું જાય, આપણે જયરામભાઈને બી બોલાવવાના.
હમ.
આવ એ કાલ ઉઠીને તમને નહીં કે તમે આનંદભાઈને કેમ બોલાવ્યા?
હા
ભાઈ સાહેબ તમને બી બોલાવેલા, તમે નહીં આવ્યા તો શું કરવાનું?
એટલે આપણે બધાના જ આઠ લાખો બનાવો તેમાં બધાના બનાવો.
હા હા, આપણા કોઈ આગેવાન હોય ને બીજેપી ના, એને કહેવાનું ભાઈ તું આ કુંવરજીભાઈને કાર્ડ આપી આવ, એમાં હું વાંધો?
હા,
એને કહ્યું તું તું સમારંભનો પ્રમુખ જા, તો બી અમે તો આવું. જવાબ એને આપવાનો છે, આપણે નથી આપવાનો.
હા,
એને કે તું સ્ટેજ પર જઈને એમ કે તમારી જમીન નથી લેવાના, તમને કઈ વાંધો નહીં મળે.
હમ
માટે એ તો
હજુ સુધી સાહેબ અમે તમારા ત્યાં સુધી કેમ નહીં આવ્યા?
હા
અમને જરાક બહુ સમય થઈ ગયો. આપણે બીજી પાર્ટીના લોકો લીડરશીપ નહીં કરતા હતા, બીજેપીના છે એ લોકો લીડરશીપ કરતા હતા અને એ લોકો જ્યાં દોડવાનું ત્યાં ફરી આવ્યા છે બધે જ જગ્યાએ. હા,
બધેથી હારીને જ મારા પાસે આવે એટલે મને ખબર જ હોય, એમાં કોઈ ચિંતા નહીં કરવાની.
એટલે અમે હવે સર,
ને બીજેપી વાળા કેમ કેમ તું બે જો અમારો માણસ કેવો લડે તે જો એમ કહેવાનું.
હા, તો છવ્વીસ તારીખે એ લોકો સંસદ પાસે ગયા તો એને ચોખ્ખું જ કીધું કે તમારા જમીન એમાં થોડી જવાનું છે,
હા
પાણી પર આવતો છે પ્રોજેક્ટ એમ કે.
પાણી પર આવતો છે ને પ્રોજેક્ટ.
પાણી પર આવતો છે એવો જવાબ આપી દીધો એટલે.
હા, એમ.
સાહેબ, પાણીનો બી છે ને ઇજારો અમે લીધેલો છે પાંચ મંડળી તરીકે, સોનગઢ, સાતકાશી, બોરદા અને શેલોડ અને ટકરવા. દર વર્ષે સરકારને તેત્રીસ લાખ બત્રીસ હજાર બસો ને પચાસ રૂપિયા અમે ભરીએ છીએ દર વર્ષે.
ઓહો
તો પછી એ એ પાણીમાંથી અમારા ગરીબ લોકો માછીમારી કરીને પોતાનું ગુજરાન કરે છે.
બરાબર.
પણ એ બી એમાં બી પાછો સોલર પ્રોજેક્ટ લાવે છે સરકાર.
જો તમને એવું નથી મેં ખોટો ભડકાવતો કે પાણીમાં મૂક્યા, આ લોકો ઘૂસપેટ ચાલુ કરી દીધી,
હમ.
હમ.
બરાબર? ગમે તે ભોગે તમને અહીંથી કાઢવાની તૈયારી.
હમ હમ
તૈયાર.
કેવડિયામાં સાધુ ટેકરી જ માંગેલી, ત્રણ ગામને જ ખાલી કરવાનું હતું. આજે બત્રીસ ગામ હેરાન થતા છે ને,
હા.
હમ
પહેલેથી ત્રણ ગામને પેલા બીજા ત્રીસ ગામ મદદ કરતે તો આજે તાકાત રહેતે કે નહીં?
હમ
રહેશે સાહેબ.
એટલે એમ માનીને એમ નથી થવાનું કે આઠ ગામ જ જવાના, આઠ ગામની આજુબાજુ વાળા બી જવાના જ.
હમ જવાના.
એટલે કે હમણે તું અમારી સાથે આવી એટલે તું બી પછતા હે.
જવાના છે. હમ.
એટલે પ્રોજેક્ટ તો પહેલે એ લોકો ઘૂસે ને તો થોડુંકમાં ભાઈ તારું જ જવાનું, પેલા બાજુ કે તારું થોડું જવાનું, તું બે ને પછી એ લોકોનું જાય ત્યારે તમે એમ કે અમારું ગયું તાર તું નહીં આવ્યો ને, ચાલ તું તું તારું બી જાય જાય તો આદિવાસીનું જ ને.
હમ
ના જાય આદિવાસી.
હમ
હા, મને ઘણા બધા કહે કે ત્યાં સુધી એમ કે હું કામ લડવા જાય, ત્યાં સુધી હું કામ, પણ મેં કહ્યું એ પછી અમારે ત્યાં જ આવવાનું છે.
પણ બધાની આપણી સમાજની લડત માટે તો લડવું જ પડવાનું.
હમ.
બરાબર છે.
હમ.
તમે બધા એક થઈ જાઓ, બરાબર?
હમ.
તમે તારીખ ત્યાં પૂછી લો, હું તૈયાર છું આવવા માટે.
આજે
પણ ગેધરિંગ લોકો આવવા જોઈએ. અનંતભાઈ આવે એટલે અટકી નથી જવાનું. અનંતભાઈની હાથે તમે લોકો હોય તો અટકે.
હમ.
હા.
બરાબર છે.
ને એક મીટિંગ કરે એટલે પથે નહીં, બરાબર?
હમ.
બીજી મીટિંગ કરવું હોય તો રેલી બી કાઢવી પડે, ધરણા પ્રદર્શન બી કરવું પડે, આવેદનપત્ર બી આપવા જવું પડે.
હમ.
એટલે એક કરીને મેં ઘરે આવીને હું નથી જવાનું, તમને હોવા બી નહીં દેવા. પછી હવે કે ચાલ પંદર દિવસે ચાલો પાછા નીકળો, કલેક્ટરને મળવા જવાનું,
હમ.
બરાબર.
ચાલો તો આ પ્રોજેક્ટ આ એજન્સી કોણ છે, ચાલો એને હાઈકોર્ટમાં લઈ જાઓ.
હમ.
પણ પંચાયતને હાથે રાખજો. એ ભાજપવાળા હોય કે આપ વાળા, કોંગ્રેસ કોઈ બી હોય, પંચાયતને એના માટે કે એ પાયાનો પથ્થર રહે,
કોઈ બી. હમ.
હા હા.
એ ઠરાવ એની પાસે જોઈએ આપણને.
જોઈએ.
હમ.
વાપીની લડાઈમાં અગિયાર ગામ હતા, સાત ગામ આઠ ગામ આદિવાસી સમાજના છે. એટલે બે જ ગામવાળા આવેલા, હવે સાત ગામવાળા આવેલા છે. એટલે કોઈને ખરાબ નહીં બોલવાનું, એને કહેવાનું તમને બી બોલવાનું, તમારે તમને બી આમંત્રણ જ છે.
હમ હમ.
હમ.
આવે નહીં આવે એની મરજી, આપણે બધાને આમંત્રણ આપવાનું, બધાને બોલાવો.
હા.
બરાબર. ગ્રામ સભાનો ઠરાવ બી છે એમાં સાહેબ.
એ સાદા ઠરાવ નહીં ચાલે, સાદા ઠરાવ છે ને આ લોકો કાઢી નાખે.
સા- સાદા જ છે એમાં.
હમ.
એ મેં તમને એનું નકલ મોકલાવ.